નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. આજે ગુજરાતની 26 માર્કેટ યાર્ડમાં કુલ 852.5 ટન જીરાની આવક થઈ છે ને જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં બોલાયો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની 26 માર્કેટ યાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવીએ. પરંતુ એ પહેલાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી સૌથી પહેલાં તમને જીરાનો ભાવ જાણવા મળી રહે. સૌથી પહેલાં ઊંઝા માર્કેટ યાર્ડનો ભાવ જાણીએ તો નીચો ભાવ 3300 રૂપિયાથી ઊંચો ભાવ 4342 રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ રાધનપુરમાં 2930 રૂપિયાથી 4221 રૂપિયાનો ભાવ રહેલો છે. હળવદમાં 3300 રૂપિયાથી 3995 રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલમાં 2051 રૂપિયાથી 3991 રૂપિયાનો ભાવ રહેલો છે. માંડલ 3301 રૂપિયાથી 3970 રૂપિયાનો ભાવ રહેલો છે. જસદણ 3425 રૂપિયાથી 3925 રૂપિયાનો ભાવ રહેલો છે. સમીમાં 3600 રૂપિયાથી 3925 રૂપિયાનો ભાવ રહેલો છે. સાવરકુંડલા 3400 રૂપિયાથી 3900 રૂપિયાનો ભાવ રહેલો છે. માંડવી 3550 રૂપિયાથી 3890 રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટ 3450 રૂપિયાથી 3880 રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજ 3380 રૂપિયાથી 3875 રૂપિયાનો ભાવ રહેલો છે. થરામાં 3500 રૂપિયાથી 3873 રૂપિયાનો ભાવ રહેલો છે. બોટાદ 3140 રૂપિયાથી 3870 રૂપિયાનો ભાવ રહેલો છે. બાબરા 2760 રૂપિયાથી 3850 રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભર 3335 રૂપિયાથી 3800 રૂપિયાનો ભાવ રહેલ છે. જામનગર 2000 રૂપિયાથી 3785 રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડી 3550 રૂપિયાથી 3776 રૂપિયાનો ભાવ રહેલો છે. કાલાવડ 3000 રૂપિયાથી 3770 રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર 3200 રૂપિયાથી 3765 રૂપિયાનો ભાવ રહેલો છે.
અમરેલી 2700 રૂપિયાથી 3755 રૂપિયાનો ભાવ રહેલો છે. જુનાગઢ 3100 રૂપિયાથી 3740 રૂપિયાનો ભાવ રહેલો છે. ભાણવડ 3300 રૂપિયાથી 3700 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાનેરા 2850 રૂપિયાથી 3675 રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસા 3451 રૂપિયાથી 3635 રૂપિયાનો ભાવ રહેલો છે. ધ્રોલમાં 3100 રૂપિયાથી 3540 રૂપિયાનો ભાવ રહેલો છે. પોરબંદર 3050 રૂપિયાથી 3450 રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની 26 માર્કેટયાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ અને જીરાના સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવી લીધી છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો આ કામના સમાચારના વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.